Banaskantha જિલ્લાના દિયોદરમાં આવેલું અને મિની અંબાજી તરીકે ઓળખાતું સણાદર ધામ આ દિવસોમાં ભક્તિમય માહોલમાં રંગાઈ ગયું છે. ભાદરવી પૂનમના મહામેળાને લઈને અહીં તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને આ વખતે પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શને ઉમટી પડશે તેવી શક્યતા છે. દર વર્ષે ભાદરવી પૂનમના દિવસે અસંખ્ય શ્રદ્ધાળુઓ પગપાળા ચાલીને મા અંબાના દર્શનાર્થે આવે છે. આ પ્રાચીન અને પૌરાણિક મંદિર સાથે લોકોની ઊંડી આસ્થા જોડાયેલી છે. માતાજીના દર્શન માટે દૂર દૂરથી આવતા ભક્તોમાં અત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ચૌદશ અને પૂનમના દિવસે આખું મંદિર પરિસર બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠશે. શ્રદ્ધાળુઓની સુવિધા માટે મંદિર ટ્રસ્ટ અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. ઠેર ઠેર સેવા કેમ્પો શરૂ કરવામાં આવ્યા છે, જ્યાં ભક્તો માટે ભોજન, પાણી અને આરામની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. મેળા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પણ વહીવટી તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવ્યા છે.
ભાદરવાની ચૌદસ છે. ચૌદસને આ અંબાજી મિની અંબાજી ધામ ગણાતા એવા અંબાજી આશ્રમ સણાદર ધામમાં આજે ખૂબ જ લાખોની સંખ્યામાં પબ્લિક અહીં માની માનતાઓ, એમની માનગતો એ બધે અહીં પૂરી કરવા કોઈ પગ ચાલીને આવે, કોઈ દંડવત પ્રણામ કરીને આવે, કોઈ એમને એમ ચાલીને આવે, એવી રીતને સૌ અહીં ભક્તો ચાલીને આવે છે. અહીં માઈ ભક્તો બધા ચાલીને આવે છે. એના અનુસંધાને શ્રી કૃષ્ણ ભગત સેવા ટ્રસ્ટ અને સણાદર ગામ ભક્તો સેવકો, જે કોઈ બાપુના સેવકો છે એ જે ભક્તો આવે એમની સેવામાં ખૂબ જ ખડા પગે ઊભા રહ્યા છે. અત્યાર સુધી સેવા ચાલુ છે ને આગળ પણ ખૂબ સરસ સેવા કરવાના વિચારમાં છે.
દિયોદર તાલુકાનું સણાદર ગામે અંબાજી મિની સણાદર મિની અંબાજી તરીકે ધામ ગણાય છે. એમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી પૂનમનો મહામેળાનું આયોજન કરેલ છે. એ આયોજનમાં દરેક ભાવિ ભક્તો લાખોની સંખ્યામાં અહીં ઉમટે છે અને દરેક કરશન ભગત સેવા ટ્રસ્ટ અને સણાદર ગામ તરફથી દરેકને આવકારવામાં આવે છે અને એમનું સન્માન કરવામાં આવે છે. અને હું પણ ગામજનો તરફથી એક સરપંચ તરીકે મને જવાબદારી આપી છે, એટલે હું બે દિવસ ચૌદસ પૂનમના દિવસે ખડે પગે રહી અને મારી જવાબદારી નિભાવીશ અને દરેક શ્રદ્ધાળુઓને મા અંબા એમની ઈચ્છાઓ પૂરી કરે એવી આશા રાખું છું.
પૂનમના રોજ મેળો યોજાયો છે અને આ મિની અંબાજી છે, ત્યાં લાખોની સંખ્યામાં લોકો આવે છે અને હવે અહીંયા મેળાનું આયોજન કરેલું છે અને અંબાજી જેવું જ છે. અહીંયા ઘણાય લોકો આવે છે, બહારના લોકો દર્શન કરવા માટે, અને આ મેળાનું ખૂબ સારું આયોજન કરેલું છે.
તે કેમ્પ લઈને આવ્યા છીએ. અમારો ગરબો આનંદો દિયોદર મહિલા મંડળ તમામ વીરબાઈ ગ્રુપ તેમજ દિયોદર મહિલા મંડળ અઢાર વર્ષથી અમે ગરબા ચલાવીએ છીએ. દર વર્ષે આ રીતે ને આ રીતે અઢારમું વર્ષે અમે એક વર્ષ ખંડક થયું હતું. માતાજીનું રથ લઈ માતાજીનો તૈયાર કરી બધી બહેનોને લઈને અમે સાથે આવીએ છીએ. બસ અમે માતાજીની એટલી પ્રાર્થના કરી અમને આવીને આવી શક્તિ સદાના માટે આપે અને અમે હર વર્ષે આવી રીતે તમારો કેમ્પ લઈને આવીને બીજાને આવી પ્રેરણા આપીએ કે ભક્તિના માર્ગે તમે જોડાઓ. સાંજ પડે અત્યારે સાંજ પડે તો અહીંયા સણાદર ધામે લાખોની સંખ્યા આવે છે. ચાલવાની પણ કોઈને જગ્યા મળતી નથી અને સળંગે સળંગ દિયોદરથી છેક વડાણા સુધી આનો આ જ રસ્તો હોય છે, કોઈને પગ મૂકવાની જગ્યા પણ નથી હોતી. એટલે આવો માહોલ જામે છે. જેમ મોટા અંબાજી છે એમ અમારે આ બાજુના આખા બનાસકાંઠામાં આ મિની અંબાજી તરીકે પ્રખ્યાત છે અને માની ભક્તિ ભાવનો માહોલ બહુ સરસ જામે છે.